વસંત ઋતુમાં વિદેશી પ્રવાસીઓથી ધમધમતું નેપાળ, એક જ દિવસમાં સાતસો પ્રવાસીઓ સાગરમાથા ક્ષેત્રમાં પહોંચ્યા. નેપાળના સાગરમાથા પ્રદેશ, જે પ્રખ્યાત માઉન્ટ એવરેસ્ટનું ઘર છે, ત્યાં વસંત ઋતુ દરમિયાન પર્યટનમાં નોંધપાત્ર વધારો થયો છે. એક જ દિવસે આ પ્રદેશે આશરે સાતસો પર્યટકોનું સ્વાગત કર્યું, જેમાં પંચ્યાસી ટકા વિદેશી મુલાકાતીઓ અને બાકીના પંદર ટકા સ્થાનિક પ્રવાસીઓ હતા. આ પ્રવાહે ખુંબુ વિસ્તારને ફરીથી જીવંત બનાવ્યો છે, જે દરમિયાન પડકારોનો સામનો કરતો હતો. લુકલા અને નામચે બજારમાં હોટલો ભરચક છે અને સ્થાનિક વ્યવસાયો વધતી મુલાકાતોથી ફળીભૂત થઈ રહ્યા છે. Sagarmatha National Park, UNESCO World Heritage Site, મુલાકાતીઓ માટે મુખ્ય આકર્ષણ છે. પાર્ક સીએએઆરસી નાગરિકો માટે પંદરસો, અન્ય વિદેશીઓ માટે ત્રણ હજાર અને નેપાળી નાગરિકો માટે સો પ્રવેશ ફી લે છે. પર્યટકોના વધારાના કારણે લુકલા માટેની ફ્લાઇટ્સમાં વધારો થયો છે, જે અનુકૂળ હવામાન પરિસ્થિતિઓ દ્વારા સુગમ બનાવવામાં આવે છે. પર્યટન ઉદ્યોગકારો ક્ષેત્રના પુનર્જીવન વિશે આશાવાદી છે, જે સ્થાનિક લોકો માટે વધુ રોજગારી તકો સર્જી રહ્યું છે. પ્રખ્યાત પર્વતારોહક ટેમ્બા ચિરી સ્પરાએ નોંધ્યું કે વસંત ઋતુએ પર્યટકોની આવકમાં નોંધપાત્ર વધારો કર્યો છે, જેના કારણે ગુણવત્તાયુક્ત રહેવાની જગ્યા શોધવા મુશ્કેલ બની છે. પ્રદેશની કુદરતી સુંદરતા અને સાહસ તકો વિશ્વભરના મુલાકાતીઓને આકર્ષિત કરવાનું ચાલુ રાખે છે. સ્થાનિક તંત્ર અને ટ્રેકિંગ એજન્સીઓ પર્યટકો માટે સરળ અનુભવ સુનિશ્ચિત કરવા માટે અને વિસ્તારના પર્યાવરણીય સંતુલન જાળવવા માટે કામ કરી રહી છે. સાગરમાથા પ્રદેશમાં પર્યટનના પુનર્જીવનથી સાહસ અને કુદરત પ્રેમીઓ માટે વૈશ્વિક ગંતવ્ય તરીકે નેપાળની ક્ષમતા હાઇલાઇટ થાય છે. વધતી પર્યટક પ્રવૃત્તિ ફક્ત સ્થાનિક અર્થતંત્રમાં યોગદાન આપે છે નહીં, પરંતુ ભૂતકાળના પડકારોને દૂર કરવામાં પ્રદેશની લચીલા દર્શાવે છે. ટકાઉ પર્યટનને પ્રોત્સાહન આપવા માટેના પ્રયાસો આ મહાન પ્રદેશના આકર્ષણને વધુ વધારવાની અપેક્ષા છે.